નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ એક, જેનું નામ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહેશે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ એક. સૌપ્રથમ આપણને ચાલો યાદ કરીએની કેટલીક વિગતો આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણા પ્રશ્નો જોઈએ તો પેલો પ્રશ્ન છે વૈકલ્પિક પ્રશ્નો, જેમાં પેલાની અંદર જવાબ આવશે ડી એસ, બીજામાં જવાબ આવશે સી, ત્રીજામાં જવાબ આવશે સી, ત્યાર પછી ચોથામાં જવાબ આવશે બી. ત્યાર પછી ખરા ખોટા, જેમાં પાંચમું, રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થતા નવા પદાર્થોને પ્રક્રિયકો કહે છે, ખોટું. છઠ્ઠું, દળ સંચયના નિયમ મુજબ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દળનું સર્જન થતું નથી કે નાશ થતો નથી, તો તે ખરું છે. સાતમું, રાસાયણિક સમીકરણમાં પદાર્થોની પ્રવાહી સ્થિતિ દર્શાવવા માટે જી સંજ્ઞાનો ઉપયોગ થાય છે, તો તે ખોટું છે. ત્યાર પછી આઠમું, કોઈપણ રાસાયણિક પ્રક્રિયા શરૂ થતા પહેલા અને પૂર્ણ થયા બાદ તેમાં રહેલા દરેક તત્વોના પરમાણુઓની સંખ્યા સમાન હોય છે, તો તે ખરું છે. ત્યાર પછી ખાલી જગ્યા, જેમાં નવમું, રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયા તીરની ડાબી બાજુએ પ્રક્રિયકો અને જમણી બાજુ નિપજો દર્શાવવામાં આવે છે. દસમું, દળ સંચય નિયમના પાલન માટે રાસાયણિક સમીકરણને સમતોલિત કરવું આવશ્યક છે. ત્યાર પછી એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો, જેમાં પહેલામાં દળ સંચયનો નિયમ લખો. તો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, એટલે કે પ્રક્રિયા પહેલા અને પ્રક્રિયા પછી કુલ દ્રવ્યમાન સમાન રહે છે.
બારમું, રાસાયણિક પ્રક્રિયામાં રાસાયણિક ફેરફાર દરમિયાન ઉત્પન્ન થતા પદાર્થોને શું કહે છે? તો ઉત્પન્ન થતા પદાર્થોને નિપજો કહે છે. ત્યાર પછી તેરમું, રાસાયણિક સમીકરણોમાં પદાર્થની જલીય અવસ્થા દર્શાવવાના સંકેત તરીકે મારો ઉપયોગ થાય છે, તો આવશે એ ક્યુ એટલે કે એક્યુઅસ. ત્યાર પછી જોડકા જોડો, જેમાં ઘન સ્વરૂપમાં આવશે એસ, પ્રવાહી માટે આવશે એલ, વાયુ માટે આવશે જી અને જલીય માટે આવશે એ ક્યુ. ત્યાર પછી બીજું જોડકું, જેમાં પેલું છે રાસાયણિક સમીકરણમાં ડાબી બાજુ લખાય તો આવશે પ્રક્રિયક અને રાસાયણિક સમીકરણમાં જમણી બાજુ લખાય તેમાં આવશે નિપજ. ત્યાર પછી માગ્યા મુજબ ઉત્તર આપો, જેમાં સોળમું, પ્રક્રિયા પૂર્ણ કરો અને સમીકરણ લખો. મેગ્નેશિયમ પટ્ટીને હવામાં સળગાવતા તે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. રાસાયણિક સમીકરણ two MG plus O two, જેથી આપણને મળશે ટુ એમજી ઓ. ત્યાર પછી સત્તરમું, નીચેની પરિસ્થિતિઓમાં ફેરફારને અંતે શું મળે છે? લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડના દ્રાવણને મિશ્ર કરતા તો લેડ આયોડાઇડના પીળા રંગના અવક્ષેપો દ્રાવણમાં ઉપર તરશે અને ઝીંકના દાણામાં મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરતા ઝીંકના દાણામાંથી વાયુના પરપોટા નીકળતા દેખાય છે, જેની મીણબત્તી દ્વારા પરખ કરતા વાયુ છે તેવું માલુમ પડે છે. ત્યાર પછી અઢારમું છે, શાબ્દિક સમીકરણને રાસાયણિક સમીકરણ બનાવો, સમતોલિત કરવું જરૂરી નથી. બોરિયમ ક્લોરાઇડ અને મંદ સલ્ફ્યુરિક એસિડ વચ્ચે પ્રક્રિયા થઈ બેરિયમ સલ્ફેટ અને હાઇડ્રોજન ક્લોરાઇડ મળે છે. તો શાબ્દિક સમીકરણ થશે બોરિયમ ક્લોરાઇડ બેરિયમ ક્લોરાઇડ વત્તા મંદ સલ્ફ્યુરિક એસિડ વત્તા બેરિયમ સલ્ફેટ વત્તા હાઇડ્રોક્લોરા હાઇડ્રોજન ક્લોરાઇડ. રાસાયણિક સમીકરણ બીએસીએલ ટુ વત્તા H two S O four, જેથી આપણને મળશે બીએએસઓ ફોર વત્તા ટુ એચસીએલ. આ પ્રકારે આપણું સમીકરણ થશે. ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો ફરીથી, જેમાં પેલું છે તેની અંદર જવાબ આવશે ડી, વીસમું છે તેની અંદર જવાબ આવશે એ, એકવીસમાં જવાબ આવશે બી. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં બે કે તેથી વધુ પ્રક્રિયકોમાંથી એક જ નિપજનું નિર્માણ એટલે સંયોગીકરણ પ્રક્રિયા, ખરું. બીજું, શ્વસન એ ઉષ્મા શોષક પ્રક્રિયા છે, ખોટું.
ચોવીસમું, સિલ્વર ક્લોરાઇડમાંથી સંયોગીકરણ પ્રક્રિયાને કારણે ક્લોરીન વાયુ ઉત્પન્ન થાય છે. ખોટું. પચીસમું, ધાતુઓની સક્રિયતા જાણવા વિસ્થાપન પ્રક્રિયા ઉપયોગી થઈ શકે છે. ખરું. અને છવ્વીસ, પ્રક્રિયા દરમિયાન જો પદાર્થ ઓક્સિજન મેળવે તો તે પદાર્થ ઓક્સિડેશન પામે છે. ખરું. ત્યાર પછી સાચું બનાવવા ખાલી જગ્યા પૂરો, જેમાં સત્યાવીસમું, વનસ્પતિજ દ્રવ્યોનું વિઘટન થઈ ખાતર બનવું એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. અઠ્યાવીસમું, કેલ્શિયમ કાર્બોનેટનું વિઘટન પ્રક્રિયાને કારણે કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર થાય છે. ઓગણત્રીસમું, શ્વેત અને શ્યામ ફોટોગ્રાફીમાં પ્રકાશીય વિઘટન પ્રક્રિયા વપરાય છે. ત્રીસમું, જે પ્રક્રિયામાં અદ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન થાય તેને અવક્ષેપન પ્રક્રિયા કહે છે. ત્યાર પછી એકત્રીસ, પ્રક્રિયા દરમિયાન જો પદાર્થ ઓક્સિજન ગુમાવે તો તે રિડક્શન પામે છે. ત્યાર પછી એક વાક્યમાં જવાબ આપો, જેમાં સંયોગીકરણનું એક ઉદાહરણ આપો, તો સીએઓ વત્તા એચ ટુ ઓ, જેથી આપણને મળશે સીએઓએચ ટુ. મને ઓળખો. હું પાણીનું હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુમાં રૂપાંતર કરતી પ્રક્રિયા છું, જેને વિદ્યુત વિભાજન કે વિઘટન કહેવામાં આવે છે. ચોત્રીસમું, વિઘટન પ્રક્રિયામાં પ્રક્રિયકો વચ્ચેનું જોડાણ તોડવા શાનો ઉપયોગ થાય છે? તો ઉષ્મા, સૂર્યપ્રકાશ અથવા વિદ્યુત ઉર્જાનો ઉપયોગ થાય છે. પાંત્રીસમું, ઉષ્માક્ષેપક પ્રક્રિયા કોને કહે છે? તો જે રાસાયણિક પ્રક્રિયામાં ઉષ્મા મુક્ત થતી હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. ત્યાર પછી સાચા જોડકા જોડો, જેમાં કાગળનું સળગવું તે સંયોગીકરણ થશે અને ગરમીથી ચૂનાનો પથ્થર તૂટવો તેને વિઘટન કહેવામાં આવે. ત્યાર પછી બીજું જોડકું છે, તેમાં જોઈએ તો ઓક્સિજનનું ઉમેરાવું તેને ઓક્સિડેશન કહેવાય અને ઓક્સિજનનું દૂર થવું તેને રિડક્શન કહેવામાં આવે છે. ત્યાર પછી માગ્યા મુજબ ઉત્તર આપો. આડત્રીસ, એક બીકરમાં કળી ચૂનો લઈ તેમાં ધીરે ધીરે પાણી ઉમેરતા તાપમાનમાં શું ફેરફાર જોવા મળશે? આ પ્રક્રિયાનું નામ જણાવો. તો કળી ચૂનામાં પાણી ઉમેરતા બીકરનું તાપમાન વધે છે, કારણ કે આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. સીએઓ વત્તા એચ ટુ ઓ, જેથી આપણને સીએઓએચ ટુ વત્તા ઉષ્મા મળશે.
ત્યાર પછી ઓગણચાલીસ, એક કસનળીમાં લીલા રંગના ફેરસ સલ્ફેટના સ્ફટિક લઈ બર્નર પર ગરમ કરતા શું ફેરફાર જોવા મળશે? આ પ્રક્રિયાનું નામ જણાવો. તો ફેરસ સલ્ફેટના સ્ફટિકને બર્નર પર ગરમ કરતા તેનો લીલો રંગ દૂર થાય છે અને સફેદ રંગમાં ફેરવાય છે તથા એક તીવ્ર વાસ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા વિઘટન પ્રક્રિયા છે. ત્યાર પછી ચાલીસમું, અહીં મળતી નિપજો એક્સ અને વાય નામ આપો. તો F E S O four X અને સીયુ વાય થશે અને આ પ્રક્રિયાનો પ્રકાર જણાવો. તો આ પ્રક્રિયા છે તે વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. ત્યાર પછી એકતાલીસમું, તેમાં જોઈએ તો અહીં મળતી નિપજો એક્સ અને વાય નામ આપો. તો એજીસીએલ એ એક્સ થશે અને N A N O three એ આપણો વાય થશે. હવે શું આ સમીકરણ સમતોલિત છે? જો ના તો સમતોલિત કરો. તો એજીએનઓ થ્રી વત્તા એનએસીએલ, તેથી આપણને એજીસીએલ વત્તા N A N O three મળશે. ત્યાર પછી માગ્યા મુજબ ઉત્તર આપો. ઓક્સિડેશન પામતા, રિડક્શન પામતા પદાર્થોને ઓળખો. જેમાં ઓક્સિડેશન પામતા સી નું સીઓ ટુમાં ઓક્સિડેશન થશે અને રિડક્શન પામતા ઝેડ એન ઓ નું ઝેડ એનમાં રિડક્શન થશે. ત્યાર પછી બીજામાં ઓક્સિડેશન પામતા પદાર્થો એચસીએલ નું એચ ટુ ઓમાં ઓક્સિડેશન થશે અને રિડક્શન પામતા એમ એન ઓ નું એમ એન સી એલ ટુમાં રિડક્શન થશે. હવે શું ઉપર આપેલ બંને સમીકરણો સમતોલિત છે? તો ના, બીજું સમીકરણ સમતોલિત નથી. જો સમતોલ ન હોય તો તેને સમતોલિત કરો તો તે થશે એમ એન ઓ ટુ વત્તા ફોર એચસીએલ, જેથી આપણને એમ એન સી એલ ટુ વત્તા થ્રી એચ ટુ ઓ વત્તા સીએલ ટુ મળશે. ત્યાર પછી બહુવિકલ્પિક પ્રશ્નો, જેમાં પહેલામાં જવાબ આવશે ડી, સોના ઉપર કાળા રંગનું સ્તર જમા થવું. ત્યાર પછી ચુમ્માલીસમાં આવશે સી, ખોરાકના પાત્રમાં ઓક્સિજન વાયુ ભરવો. ખરા ખોટા વિધાનો, જેમાં પિસ્તાલીસ, ખોરાપણું અટકાવવા ખોરાકના પાત્રમાં એન્ટીઓક્સિડન્ટ પદાર્થ ઉમેરવો જોઈએ, ખરું. છેતાલીસમું, ખોરાક ખોરાપણું અટકાવવા ખોરાકના પાત્રમાં નાઇટ્રોજન વાયુ ઉમેરવો જોઈએ, ખરું. અને ક્ષારણ એ ઓક્સિડેશન પ્રક્રિયા છે, ખરું. ત્યાર પછી આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો, જેમાં એ, આવું શા માટે થયું? તો પેકેટમાં રહેલી વેફરનું ઓક્સિડેશન થવાના કારણે તે ખોરું થઈ ગયું છે, જે ઘટનાને ખોરાપણું કહે છે, જેનાથી ખોરાકનો સ્વાદ અને ગંધ બદલે છે. આ પ્રક્રિયા કયા નામે ઓળખાય છે? તો આ પ્રક્રિયા ઓક્સિડેશનના નામે ઓળખાય છે. અને આ વેફરના પેકેટને હજુ વધુ લાંબો સમય સાચવવા માટે શું પગલાં લેવા જોઈએ? તો આ વેફરના પેકેટને હજુ વધુ લાંબો સમય સાચવવા માટે વેફરમાં એન્ટીઓક્સિડન્ટ પદાર્થો અથવા એન ટુ એટલે કે નાઇટ્રોજન વાયુ ભરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ એક રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેનો વીડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.